Hello friends, welcome to geeta ni rasoi. આજે આપણે બનાવીશું એકદમ ચોખ્ખી અને માર્કેટ કરતાં પણ. તો આજે આપણે બનાવીશું masala sing. તમે દાબેલી કે ભેળમાં તમે વાપરી શકો છો. તો આ masala sing તમે દાબેલી કે ભેળમાં વાપરી શકો છો, અથવા તમને નાની મોટી ભૂખ લાગી હોય તો તમે ખાઈ શકો છો. અને આને તમે સાંજે કંઈક હલકી ફૂલકી ભૂખ હોય તો લાગી હોય તો તમે આ masala sing ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે બનાવીએ masala sing ચાલુ કરી દઈએ. તો રેસિપી સારી લાગે તો લાઈક કરજો મિત્રો અને શેર કરજો. તો masala sing માટે અહીંયા આપણે 250 ગ્રામ સિંગ લીધી હતી, એને આ રીતે આપણે શેકી દીધી છે અને શેકી અને એને છોતરા કાઢી લીધા છે અને પછી એને બે ભાગમાં આપણે એને કરી લીધી છે. તો આ રીતે આપણે વઘાર કરી લઈશું. પહેલાં તો આપણે તેલ ગરમ મૂકીશું. તેલ લઈ લીધું છે અને તેલને આપણે ગેસ ચાલુ નથી કરવાનો હમણાં. તો હળદર ઉમેરું છું. તો હળદર થોડી ચપટી આપણે લીધી છે masala sing બનાવવા માટે. અને હવે બીજું આપણે ઉમેરીશું જે હું તમને આગળ બતાવું છું. તો અહીંયા મેં લીધું છે શેકેલો જીરો પાવડર. તો આ રીતે masala sing બહુ જ સરસ લાગે છે ખાવામાં. અને ચાટ મસાલો પાવડર લઈ લીધો છે એક ચમચી. આપણે મસાલામાં લઈશું આમચૂર પાવડર એક ચમચી લીધું છે. અને અહીંયા આપણે 250 ગ્રામ સિંગ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. અને ગેસ આપણો બંધ છે. તો આ રીતે ગેસ બંધ કરીને જ તમારે બધું મિક્સ કરવું. અને હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું. તો બધું આપણે મિક્સ કરી દીધું છે. અને જો આપણે તેલ ગરમમાં આપણે મસાલા મિક્સ કરીશું તો આપણા મસાલા બળી શકે છે. તો એટલા માટે આપણે ગેસને બંધ કરીને તમારે આ બધું ઉમેરવું. તો આ રીતે જો તમે ઉપવાસમાં ખાવાના હોય તો તમે ચાટ મસાલો બંધ ન ખાતા હોય, ના ખાતા હોય તો સ્કીપ કરી દેવો. અને ચાટ મસાલો તો ઉપવાસમાં ના ખવાય, એટલે એના માટે તમારે ફરાળી મીઠું વાપરવું. તો હવે આપણે આ ધીમો એવું મસાલો આપણો શેકાઈ ગયો છે, તો આપણે સિંગ ઉમેરી દઈશું અને સિંગને થોડી હલકી એવી આપણે શેકી લઈશું, તાકી સરસ એવી ક્રંચ એવું સરસ લાગે. તો આ રીતે જો masala sing બનાવવાથી આપણે એને અને ઘરે માર્કેટમાંથી એકદમ મોંઘા એવી મળતી હોય છે, તો આ સિંગ આપણે ઘરે બનાવીએ તો ઘણી બધી બની જતી હોય છે અને ખાવામાં પણ આ રીત. અને હવે આપણો masala sing શેકાઈ ગઈ છે, સરસ એ મસાલાથી કોટ થઈ ગયું છે. તો હવે આપણે આ સમયે આપણે ઉમેરી દઈશું લાલ મરચું પાવડર. તો અહીંયા મેં એક ચમચી લાલ મરચું પાવડર, જે મોળું એવું છે અને મીડિયમ તીખું છે, બહુ નહીં. અને તમારે એને તીખી બનાવવી હોય તો તમે masala sing તમે તીખી પણ બનાવી શકો છો. અને જો ઉપવાસમાં ખાતા હોય તો તમે ખાલી લાલ મરચું અને તમે ખાંડ જે ગળી બનાવવી હોય તો તમે મસાલા ખાટી મીઠી પણ તમે બનાવી શકો છો. તો આમચૂર પાવડર તમે ઉમેરી શકો છો અને સીધા નમક તમે ઉમેરી શકો છો. તો હવે આપણે આ રીતે મસાલો આપણો શેકાઈ ગયો છે અને મેં ગેસ તો બંધ કરી દીધો છે. ગેસ બંધ કરીને જ તમારે ઉમેરવા. તો હવે આપણે ઉમેરીશું. તો અહીંયા હું 1 ચમચી ખાંડનો પાવડર લઈ લઉં છું. તો તમારે ના ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ મસાલા શીંગ છે એટલે થોડી ખાટી મીઠી હોય એટલે ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. તો હવે આ સમયે હવે આપણે ઉતારી લઈશું અને થોડો ગરમ મસાલો હું અંદર ઉમેરી દઉં છું. આપણી મસાલા શીંગ છે એટલે ગરમ મસાલો બહુ જ ટેસ્ટ સરસ લાગે છે. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે ઘરે પણ બનાવજો અને તમે આને અને ખાવામાં જ્યારે તમે સ્ટાર્ટરમાં ખાતા હોય કે તમે નાની મોટી એવી તમને ભૂખ હોય આ શીંગ ખાઈ શકો છો. તો હવે આપણે હું લઈ લઉં છું અને સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લઈશું. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી મસાલા શીંગ તૈયાર થઈ ગઈ છે, ફક્ત ઓછા મસાલા અને કમ સમયમાં. તો આ રીતે તમે આપણે બનાવી લીધી છે અને સર્વિંગ પ્લેટમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી ટેસ્ટી એવી આપણી શીંગ તૈયાર થઈ ગઈ છે અને બહુ જ ઓછા મસાલા અને બહુ જ ઓછા સમયમાં આ મસાલા શીંગ. તો મિત્રો બનાવજો અને તો તમને મારી રેસિપી પસંદ આવી ગઈ હોય તો.